નમસ્કાર, રાજકોટ બોટાદમાંથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. બોટાદના ચકચારી કાળદા કાંડમાં ધરપકડ કરાયેલા ચોર્યાસીમાંથી આજે રાજકોટમાં બત્રીસ ખેડૂતોને જામીન મળ્યા. જામીન પર છૂટતા જ ખેડૂતોએ તાત્કાલિક પત્રકાર પરિષદ યોજીને સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમની સામે લગાવવામાં આવેલી આઈપીસી કલમ ત્રણસો સાત જેવી કલમો તદ્દન ખોટી અને અન્યાયી છે. તેમના પર સરકારી મિલકતને નુકસાન પહોંચાડવાના અને હુમલો કરવાના આક્ષેપો પાયાવિહોણા છે. બોટાદમાં કથિત પથ્થરમારાની ઘટના અંગે ખેડૂતોએ નવો અને મોટો આક્ષેપ લગાવ્યો છે. તેમના મતે આ પથ્થરમારો કોઈ બહારની અજાણી વ્યક્તિઓ દ્વારા મોઢે રૂમાલ બાંધીને કરવામાં આવ્યો હતો, જેનો હેતુ આ આંદોલનને બદનામ કરવાનો હતો. ખેડૂતોએ સંકેત આપ્યો છે કે તેમની લડત અહીં પૂરી નથી થતી. ન્યાય ન મળે ત્યાં સુધી તેઓ લડત ચાલુ રાખશે. ખેડૂતોની માંગ છે કે ખોટી કલમો હટાવે અને નિષ્પક્ષ અને ઊંડી તપાસ કરવામાં આવે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
Jail જેલમાંથી છૂટવાથી ખેડૂતોને સત્ય સાથે થયો હતો, એમાં છુટકારો મળ્યો છે. સત્યની જીત થઈ છે. લાંબા સમય ખેડૂત
આખી ઘટના વિશે આપનું શું આપનું શું કહેવું? શું ઘટના ભેગી છે?
આ એક કાવતરા કાવતરા રૂપે છે. ખેડૂતોને ફૂલ અત્યાચાર કરવામાં આવ્યો છે ખેડૂતો.
કોના દ્વારા અત્યાચાર?
આ આ સરકારનો તાનાશાહી છે.
દોઢેક મહિનાના સમયગાળો વીતી ગયો ત્યારે અમારા આજે બત્રીસ ખેડૂતો જે હળદરની જે કડદાકાંડની ઘટના બની હતી એમાં આજે બત્રીસ ખેડૂતો આજે જેલ મુક્ત થયા છે. અમને આપણે ભારતની ન્યાયપાલિકા પર પૂરો ભરોસો હતો કે અમને સો ટકા ન્યાય મળશે. અમે તમામ ખેડૂતો અમારા હક અને ન્યાય અને અધિકાર માટે બોટાદના અમારા ખેડૂતનો જે અમારે કપાસમાં કરદો થતો હતો એ કરદાની મિટિંગમાં ગયા હતા. અમે અમારું શાંતિપૂર્વક ગાંધી ચિંધ્યા રાયના આંદોલન પૂર્વક અમારી અમારી માંગ અને અધિકાર માટે અમે લડતા હતા, પરંતુ કોઈ કાવતરાનો ભોગ બની અમને તમામ ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા. પરંતુ અમને સૌ ખેડૂતોને આજે ન્યાયપાલિકાએ અમને જેલ મુક્ત કર્યા છે. એનો અમને તમામ ખેડૂતોને અમે એક અમારા ખેડૂતનો વિજય દિવસ તરીકે જોઈએ છે.
કેટલા દિવસ જેલમાં રહ્યા?
આજે જેલમાં રહેવાનો સમય અમે જ્યારથી દસ બાર તારીખથી અમે જેલમાં જ છીએ. એક મહિનો અને સત્તર દિવસ સુધી ભાવનગર, રાજકોટ અને અમરેલી જેવી સબ જેલમાં અમે તમામ ખેડૂતો જેલમાં હતા અને ચોર્યાસી ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાવી અમારા ખેડૂતોને જેલમાં પૂરવામાં આવ્યા હતા.
ના, પથ્થરમારો કોઈએ નતો કર્યો. કોઈ અસામાજિક તત્વોએ મોઢા રૂમાલ બાંધી અને આવી અને અમારું શાંતિપૂર્વક અમારું ટૂંકમાં ગાંધી ચિંધ્યા રાહે અમારું આંદોલન ચાલુ હતું, એ અરસામાં કોઈ અસામાજિક તત્વો મોઢે રૂમાલ બાંધીને આવે છે અને પથ્થરમારો કરે છે, એના કારણે આખી સભા વેરવિખેર થઈ જાય છે.
કેસ ખોટા છે.
આ ત્રણસો સાતની કલમ બિલકુલ ખોટી લગાવવામાં આવી છે. માત્ર ને માત્ર ખેડૂતનો અવાજ આજે આ ગુજરાત સરકાર દ્વારા દબાવવાનો પ્રયત્ન કર્યો છે. આજે ખેડૂતોને કપાસનો યોગ્ય ભાવ નથી મળતો. કડદામાં બોરક બોટાદ માર્કેટિંગ યાર્ડ કે ગુજરાતના બસો ને ચોત્રીસ માર્કેટિંગ યાર્ડમાં કપાસમાં કે અન્ય ખેત પેદાશો ઉપર લાખો કરોડો રૂપિયાનો કરદો થાય છે. ખેડૂતો પોતાના હૃદયની વાત કરવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જાય છે, પણ સરકારે ધરાર એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે.
સરકારે પરિપત્ર બહાર પાડ્યો છે કરતા.
આ ચોર્યાસી ખેડૂતોને જેલમાં પૂર્યા પછી આ સરકારને એવું લાગ્યું કે આજે સમગ્ર ગુજરાતનો ખેડૂત આજે સરકારના વિરોધમાં રસ્તા પર ઉતર્યો છે અને દરેક જગ્યાએ મહાપંચાયતો થવા માંડી, ત્યારે આ સરકાર દબાણમાં આવી અને અમારી મહાપંચાયતના એક દિવસ અગાઉ મુખ્યમંત્રી શ્રી અને તમામ સહકારી ક્ષેત્રના આગેવાનો સાથે મળી અને એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે આજથી ગુજરાતના બસો ને ચોત્રીસ માર્કેટિંગ યાર્ડમાં કરદા પર સમગ્ર પ્રકારનો બેન લગાવવામાં આવ્યો છે. જો કોઈ વેપારી કે કોઈ દલાલો કરદો કરશે તો એની પર કાયદેસરની કાર્યવાહી થશે. એ અમારો ખેડૂતોનો પહેલો વિજય હતો. અને બીજો અમારો વિજય, બીજી માંગણી એ હતી કે કોઈ પણ વેપારી કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં એકવાર કપાસની કે કોઈ પણ ખેત પેદાશની ભાવ નક્કી થઈ ગયા પછી માર્કેટિંગ યાર્ડથી કોઈ પણ જીન સુધી, કોઈ પણ વેપારીના જીન સુધી અમારા ખેડૂતનું વાહન લઈ જશે તો દસ કિલોમીટર, બાર કિલોમીટર કે નવ કિલોમીટર હોય, તમામે તમામ ખેડૂતને એનો યોગ્ય ભાડું ચૂકવવામાં આવશે. એ પણ સરકારશ્રીનો બીજો પરિપત્ર મિત્રો આજે જાહેર કર્યો છે અને બંને પરિપત્ર એ ખેડૂતોનો મિત્રો બીજો વિજય છે. તો જે ચોર્યાસી ખેડૂતો અમારા જેલમાં ગયા છે એ ચોર્યાસી ચોર્યાસી ખેડૂતોનું બલિદાન મિત્રો આજે યોગ્ય અને વ્યર્થ નથી ગયું, પણ સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને ન્યાય અને હકના અધિકાર ચોર્યાસી ખેડૂતો આજે અપાયું છે અને આજે બત્રીસ ખેડૂતો જેલ મુક્ત થયા છે. એ પણ અમારા ગુજરાતના તમામ ખેડૂત સમાજનો ઝળહળતો મિત્રો વિજય છે.
ખેડૂતે ઘણું બલિદાન દીધું છે. જેલમાં જઈને કપાસનું કડદાકાંડ પણ બંધ કરાવ્યું છે અને ખેડૂતને સાચો ન્યાય આપ્યો છે. સરકારના
તમારી હારે થયું તો શું ઘટના શું હતી?
કપાસના કપાસ માટે થઈને ખેડૂએ કડદા આંદોલન માટે ઘણું આયોજન કરી અને અમને જેલમાં ધકેલવામાં આવ્યા હતા.
કેટલો ટાઈમ તમે જેલમાં રહ્યા? શું
દોઢ મહિનો અમને જેલમાં રાખ્યા.
કાળદળ ગામની અંદર જે ઘટના બની,
ખેડૂતનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હતો અને
શું આરોપ લગાવ્યો છે?
ત્રણસો સાતની કલમ લગાવવામાં આવી હતી.
આ બધું કર્યું હતું તમે? આ બધી મારામારી, પથ્થરમારો બધું તમે કર્યું?
પથ્થરમારો કર્યો નતો હોવા છતાં અમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા.
ક્યાંથી ઉપાડ્યા હતા તમે?
હળદર ગામ હળદર ગામમાં મહાપંચાયત બોલાવવામાં આવી હતી, ત્યાંથી અમને પથ્થરમારાના બહાનેથી અમને જેલ હવાલે કરવામાં આવ્યા હતા.
આ આ ગુજરાતી જ્યાં બોલી હતી ત્યાં હતા તમે?
હા.
બોલો ભારત માતા કી જય! બોલો જય સરદાર, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. બોલો ભારત માતા કી જય.